હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મલાઈમાંથી ઘીની રેસિપી. એકદમ ઇઝી રીત બતાવીશ. જે લોકો ડાયરેક્ટલી મલાઈને ગરમ કરતા હોય તો એ લોકો આ વિડીયો ખાસ જોજો, કારણ કે આનામાં તમારી ગેસની ખૂબ જ બચત થશે અને ઘી તમારું ઝટપટ બની જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં મલાઈ લઈ લીધી છે. તો આ મારી દૂધની પણ મલાઈ છે, સાથે સાથે દહીંની પણ મલાઈ છે. તો જ્યારે હું દહીં મેળવું ને એટલે એના ઉપર મલાઈ હોય તો એ મલાઈ પણ સાથે જ છે અને દૂધ ઉપર થયેલી મલાઈ પણ હું ભેગી જ એક ડબ્બામાં એડ કરી દઉં છું અને ત્યાર પછી તેને હું ફ્રીજમાં સ્ટોર કરું છું. તો આ અઠવાડિયાની મારી મલાઈ છે અને તેને મેં ફ્રીજમાંથી ડાયરેક્ટલી બહાર કાઢી લીધી છે. તેને મેં 1થી 2 કલાક બિલકુલ બહાર નથી રાખી, ડાયરેક્ટલી ફ્રીજમાંથી મલાઈને બહાર કાઢી અને તપેલીમાં ટ્રાન્સફર કરી દીધી છે. હવે આપણે અહીં જે ડબ્બો હતો મલાઈનો એનામાં થોડું પાણી એડ કરી અને થોડું ફેરવી તેને અને એ પાણીને આપણે આ તપેલીમાં એડ કરી દેવાનું છે. ત્યાર પછી જે મલાઈના ગંઢા ગંઢા હોય ને તેને આપણે તોડવાના છે. તો બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે એક વખત આ રીતે મલાઈમાંથી ઘી બનાવી જો, તમારો ઘી જે છે એકદમ સરસ એવો દાણેદાર બનશે અને તેનામાંથી બધી જ સ્મેલ નીકળી જશે મલાઈની. તો આગળ હું તમને વિડીયોમાં બતાવતી જઈશ. તો અહીં મેં મલાઈને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે ડાયરેક્ટલી તેને મેં ગેસ ઉપર મૂકી દીધી છે. તો હવે આપણે અહીં આ મલાઈને અત્યારે જ ઘી નથી કરવાનું, કારણ કે આજે આપણે એક નવી ટ્રીક આજમાવીશું જેથી કરીને આપણો ગેસની બચત થશે. તો થોડી વાર માટે આપણે આ મલાઈને ગરમ કરી લેશું. તો ઘણા લોકો શું કરતા હોય છે કે મલાઈને ડાયરેક્ટલી ફ્રીજમાંથી બહાર કાઢી અને ગેસ ઉપર મૂકી દેતા હોય છે ઘી બનાવવા માટે. હવે એ રીતે આપણે ઘી બનાવીને એટલે એક તો વાર બહુ લાગે અને ગેસ પણ ખૂબ જ બળે. તો ટ્રીક હું એ જ બતાવીશ, પણ થોડું આપણે તેનામાં ચેન્જીસ કરીશું જેથી કરીને તેનું મલાઈમાંનું પાણી બધું નીકળી જાય અને આસાનીથી ઘી બનાવવામાં બિલકુલ વાર ન લાગે અને એકદમ સરસ આપણું દાણેદાર ઘી બનીને રેડી થઈ જશે. સેમ પ્રોસેસ છે, પણ થોડા આપણે તેનામાં ફેરફાર કર્યા છે. જે લોકો રૂટીનમાં મલાઈ ગરમ કરીને ઘી બનાવતા હોય છે એમના માટે આ વિડીયો ખાસ છે, જરૂરથી જોજો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે મલાઈ જે છે એકદમ સરસ એક રસ જેવી થઈ ગઈ છે, એનામાં બિલકુલ ગંડા ગંડા નથી દેખાતા. તો જ્યારે બધું જ મેલ્ટ થઈ જાય ને એના પછી આ મલાઈને આપણે ગેસ ઉપર 5થી 7 મિનિટ કે વધી વધીને 10 મિનિટ માટે ઉકાળવાની છે, બહુ વધારે તેને નથી ઉકાળવાની. તો તમે અહીં જોઈ રહ્યા છો કે તેના ઉપર આ ટાઈપની ઝાગ થઈ ગઈ છે. તો એ ઝાગ થાય ને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મલાઈને આપણે ટોટલી ઠંડી કરી લઈશું. હવે ઠંડી થશે ને એટલે કાંઈક ઘી જે છે એ ઉપર આ રીતના આવી જશે. તો ફ્રેન્ડ્સ, અહીં 10થી 15 મિનિટ થયા છે અને ઘી ઉપર આવી ગયું છે. હવે આપણે શું કરવાનું છે કે પાણીનો ગ્લાસ ભરી લેવાનો છે અને તપેલીની વચ્ચે મૂકી દેવાનું છે. જો તમે એમને એમ ગ્લાસ મૂકશો ને તો એ ઉપર આવી જશે, એટલે તેનામાં પાણી એડ કરી દેવાનું છે અને મલાઈ ટોટલી ઠંડી પડે ને એટલે આપણે તેને ફ્રીજમાં મૂકી દેવાની છે કલાક બે કલાક માટે. અને જો વધારે ઉતાવળ હોય તો તમે અડધા પોણા કલાક માટે તેને ફ્રીઝરમાં મૂકી દેજો. તો મેં અહીં તેને ફ્રીઝરમાં મૂકી દીધું હતું લગભગ 2 ખન કલાક માટે. અને 2 કલાક પછી તમે જોઈ રહ્યા છો કે ગ્લાસ એકદમ સરસ એવો બારે આવી ગયો છે અને ઘી જે છે એ તપેલીમાં બધું જ ઉપર આવી ગયું છે. અને જે પાણીનો ભાગ હતો ને, જ્યારે આપણે પાણી ઉમેર્યો અને મલાઈમાં પણ દૂધનો ભાગ હોય છે, તો એ દૂધનો ભાગ અને પાણીનો ભાગ બધો જ નીચે બેસી ગયો છે અને ઘી જે છે એ ફ્રીજના લીધે બધું જ ઉપર જામી ગયું છે. તો હવે આપણે શું કરવાનું છે કે આ બધું જ પાણી જે છે તેને આપણે બહાર કાઢી લેવાનું છે. તો તમારું ઘી જે છે એકદમ સરસ એવું સાફ થઈ જશે, તેનામાં મલાઈની બિલકુલ સ્મેલ નહીં આવે અને જે નીચે મલાઈના ફોતરા રહી જતા હોય ને એ બધા જ આપણે પાણીથી સાફ કરી લેવાના છે. તો તમે વચ્ચે પાણી ઉમેરશો ને એટલે આ બધા જ તમે જોઈ રહ્યા છો કે મલાઈના ફોતરા જે છે એ બધા જ પાણીની વાટે બહાર આવી રહ્યા છે. તો આપણે આ પ્રોસેસને 3થી 4 વખત કરીશું, જેથી કરીને ઘી જે છે એ ચોખ્ખું થઈ જાય અને જે કીટાનો ભાગ હોય એ લગભગ બધું નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, અહીં મેં નોર્મલ પાણી જ વાપર્યું છે, ગરમ પાણી નથી વાપર્યું કે બહુ ઠંડુ નથી વાપર્યું. જો તમને ઠંડુ પાણી વાપરવું હોય ફ્રીજનું તો તમે વાપરી શકો છો. અને અહીં આપણે લાસ્ટ વખત પાણી ઉમેરી દઈશું અને તેને પણ સરસ રીતે સાફ કરી દઈશું. તો તમે જોઈ રહ્યા છો કે ઘી જે છે એમને એમ તપેલીમાં જામેલું પડ્યું છે અને ફક્ત પાણીનો ભાગ જ જે છે એ બારે આવી રહ્યું છે. તો આપણે બધું જ પાણી અહીં કાઢી લીધું છે. આ લાસ્ટ વખત મેં અહીં પાણી ઉમેર્યું છે અને બધું જ પાણી હું કાઢી લઈશ. જો તમારું ઘી ચોખ્ખું ન થાય તો તમને આ પ્રોસેસને 2થી 3 વખત કરી લેવાની છે, જેથી કરીને બધું જ જે ઘી છે એ સરસ એવું ચોખ્ખું થઈ જશે. અને જો ન થાય તો આપણે આ રીતના ઘીને થોડું દૂર હટાવી અને નીચે જે ફોતરાનો ભાગ હોય ને એને આપણે બહાર કાઢી લેવાનું છે, જે આપણે કીટું કહેતા હોઈએ, તો તેને આપણે આ રીતના બહાર કાઢી લઈશું. તો તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે તેનામાં બિલકુલ ઘીનો ભાગ નથી, જે ખરાબો હોય મલાઈનો એ જ બહાર આવ્યો છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણે આ રીતના જ ઘીને સાફ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે તેને ગેસ ઉપર ગરમ કરીશું. તો લગભગ મેં અહીં 4થી 5 વખત પાણી ઉમેરીને સરસ ઘીને ચોખ્ખું કરી લીધું છે, જેથી કરીને મલાઈની સ્મેલ ના આવે. હવે તેને મેં ગેસ ઉપર મૂકી દીધું છે ગરમ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતના મલાઈમાંથી ઘી બનાવશો ને એટલે પછીની જે પ્રોસેસ છે ઘી બનાવવાની એ ઝટપટ થઈ જશે, બિલકુલ વાર નહીં લાગે, કારણ કે ઓલરેડી બધું જ પાણી આપણે તેનામાંથી કાઢી લીધું છે અને તેનામાં જે કીટાનો ભાગ હોય એ લગભગ લગભગ આપણે કાઢી લીધું છે. થોડું ઘણું તેનામાં રહેશે, બધું જ નહીં નીકળે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે અને એ જ તપેલીમાં મેં ઘીને ગરમ કરી લીધું છે. જો તમને ટ્રાન્સફર કરવું હોય તો તમે કરી શકો છો કોઈ જાડા વાસણમાં, કારણ કે એ તપેલી જે છે એ પતલી છે તો બળવાના ચાન્સ વધારે રહેશે. વાસણ બહુ ન બગડે એટલા માટે મેં ડાયરેક્ટલી આ તપેલીને ગેસ ઉપર મૂકી દીધી છે. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી છે, તો આપણે અહીં તેને વારે ઘડી વચ્ચે વચ્ચે ચલાવવાનું છે અને થોડી જ વારમાં તમે જોશો કે ઘી જે છે એ બનીને રેડી થઈ જશે. તો અહીં વચ્ચે વચ્ચે મેં ગેસની ફ્લેમને થોડી સ્લો પણ કરી મૂકી હતી, કારણ કે એ તપેલી જે છે એ સાઈડમાં ઘી લાગેલું છે એટલે તે બળવા લાગી છે, એટલા માટે અહીં મેં ગેસની ફ્લેમ થોડી ધીમી કરી મૂકી છે અને ધીમી ફ્લેમ ઉપર અહીં આપણે ઘીને બનાવી લેવાનું છે. તો બિલકુલ વાર નહીં લાગે ફ્રેન્ડ્સ, એક વખત તમે આ ટ્રીક જરૂરથી આજમાવજો. અને ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો કે બબલ્સ આવી રહ્યા છે ઘીમાં, એનો મતલબ એ કે ઘી જે છે આપણું સરસ એવું બનીને રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ઘીને આપણે છાણી લઈશું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for.